મહત્વના સમાચાર, પેટા ચૂંટણીમાં જીતેલા નવા ધારાસભ્યોની આવતીકાલે શપથવિધિ થશે. તો વિધાનસભાના અધ્યક્ષ નવા ધારાસભ્યો લેવડાવશે શપથ. નવા 5 ચૂંટાયેલા ધારાસભ્યો ધારાસભ્ય પદ તરીકેના શપથ આવતીકાલે ગ્રહણ કરશે. સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા શપથ લેશે, તો ચિરાગ પટેલ, અરવિંદ લાડાણી અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ શપથ લેશે. તો આવતીકાલે નવા ચૂંટાયેલા ધારાસભ્યો શપથ લેશે. પેટા ચૂંટણીમાં જીતેલા નવા ધારાસભ્યોની આવતીકાલે શપથવિધિ યોજાવા જઈ રહી છે, તે પ્રકારના સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ નવા ધારાસભ્યોને શપથ ગ્રહણ કરાવશે. તો આવતીકાલે નવા જીતેલા જે ધારાસભ્યો છે તે શપથ ગ્રહણ કરશે. પેટા ચૂંટણીમાં જીતેલા નવા ધારાસભ્યોની આવતીકાલે શપથવિધિ યોજાવા જઈ રહી છે. વિધાનસભાના અધ્યક્ષ નવા ધારાસભ્યોને શપથ ગ્રહણ કરાવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, જે પેટા ચૂંટણીમાં જીતેલા નવા ધારાસભ્યો છે તે લોકોની આવતીકાલે શપથવિધિ થવા જઈ રહી છે, શું વધુ વિગતો?
વિકાસ, પેટા ચૂંટણીમાં જે ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા છે તેમને આવતીકાલે શપથવિધિ યોજાશે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા તમામ ચૂંટાયેલા નવા ધારાસભ્યોની શપથવિધિ યોજાવાની છે. વિધાનસભા અધ્યક્ષ તેમને શપથ લેવડાવશે. વિધાનસભા ગૃહમાં શપથવિધિ યોજાશે અને પેટા ચૂંટણીમાં જે ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા હતા, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા હોય, વિજાપુરથી સીજે ચાવડા હોય, ધર્મેન્દ્રસિંહ વાઘેલા હોય કે માણાવદરના ધારાસભ્યો હોય, આ તમામ ધારાસભ્યો રાજીનામું આપીને પેટા ચૂંટણી લડ્યા હતા. અલબત્ત કોંગ્રેસમાંથી તેઓએ રાજીનામું આપ્યું હતું, ભાજપમાં જોડાયા હતા અને ભાજપના ઉમેદવાર તરીકે તેઓ ચૂંટણી લડ્યા હતા, જે જીતીને આવ્યા છે. વિધિવત રીતે તેઓ ધારાસભ્ય ત્યારે જ કહેવાય છે કે જ્યારે વિધાનસભા ગૃહમાં અથવા તો વિધાનસભા અધ્યક્ષ સમક્ષ તેઓ ધારાસભ્ય પદના શપથ લે. આવતીકાલે 5 પેટા ચૂંટણીના ચૂંટાયેલા ધારાસભ્યો, પદનામી ધારાસભ્યો આવતીકાલે શપથ લેશે અને તેઓ વિધિવત રીતે ધારાસભ્ય તરીકે તેમને પદ મળશે.
જી નિકુંજ, માહિતી બદલ આપનો આભાર. તો પેટા ચૂંટણીમાં જીતેલા નવા ધારાસભ્યો આવતીકાલે શપથ ગ્રહણ કરશે.